રાજકોટના નહેરુનગર વિસ્તારમાં થોડા દિવસો પૂર્વે જ લુખાઓએ આતંક મચાવ્યો હતો. ફૌજી રેસ્ટોરન્ટમાં તોફાન મચાવનાર ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને તેમની આકરી સરભરા પણ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના નહેરુનગર વિસ્તારમાં આવેલી ફૌજી રેસ્ટોરન્ટમાં કેટલાક લુખાઓએ અચાનક ધસી આવીને આતંક મચાવ્યો હતો. આ ઘટનાને કારણે વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. રેસ્ટોરન્ટમાં તોડફોડ કરવા ઉપરાંત ગ્રાહકોને સ્ટાફ સાથે ગેરવર્તણૂક કરવામાં આવ્યું હોવાનું પણ જાણવા મળ્યું હતું.
મારું નામ ઇમરાન ઇકબાલભાઈ છે. rajkot પોલીસ એટલે સારામાં સારું કામકાજ છે, જેને તુરંત પકડીને લઈ આવ્યા અહીંયા, એને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને એને શીખવાડ્યું છે કે આ બીજી વાર એ લોકોથી આ વસ્તુ ન થાય. ને અમને ગર્વ છે કે rajkot પોલીસે અમારું કામ કરી દીધું છે. એમાં ક્રાઇમ બ્રાન્ચ છે, એસપી સાહેબ છે, ગાંધીગ્રામના પીઆઈ મેડમ છે, ડિસ્ટાફના પીએસઆઈ છે, ડિસ્ટાફ સ્ટાફ છે, ગાંધીગ્રામ સ્ટાફ છે, બધા ઉપર અમને ગર્વ છે અને અમારું કામ કર્યું છે. લોકોનો ત્રાસ એવો હતો કે એ લોકો પર ડે રોજ બે ત્રણ વાર, બે ત્રણ વાર એ લોકો આવતા જ હતા અને અમને એરિયાવાળાનો અમારો સપોર્ટ હતો, એટલે બધાએ અમે મળી અને એકવાર એને એ આવી ગયા છે અહીંયા, તો એ લોકોથી ભૂલ થઈ ગઈ છે.
ચોકીવાળા મેડમે અમને પ્રોમિસ કર્યું હતું, એ બધું અમારા હાથમાં છે અને એ ખરા ઉતરા એ વાત ઉપર ને અમને ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સાથ આપ્યો, એનું ખૂબ ખૂબ thank you અને આભાર અમારા બધા માટે. અને એ ક્રાઇમ બ્રાન્ચ વાળા, rajkot ક્રાઇમ બ્રાન્ચ વાળા અમારા માટે બહુ બધું કર્યું અને આ વખત આવું બીજી વાર કોઈ સાથે ન થાય ને એવી રીતે કરજો અને બીજી વાર આ લોકો અહીંયા આવી ન શકે ને એવું મેડમને અમારી રિક્વેસ્ટ છે કે આ પછી એવું કોઈ કરી ન શકે ને એ અહીંયા આવી નહીં શકે એમ. ના, બહુ જ સારું, બહુ સારું. અને અમે ગયા હતા ને અમને એણે કીધું કે હવે તમે આવતા નહીં, આ બધું અમારી હાથમાં છે અને અમે પૂરેપૂરો સપોર્ટ તમારા હાથમાં આપ્યો છે ને અમે બધું એ વાત ઉપર ખરા ઉતરા ને અમને બધું કરીને એ લોકોએ બતાવ્યું છે. બહુ ત્રાસ હતો, એમ જ કહેતો હતો હું આને માર નાખીશ ને હું ઓને માર નાખીશ ને એવી ધમકી મારતો હતો. હવે આજે એ બધું અમારા મેડમ અમને બીક પૂરી કરી નાખી અને એનું બહુ બધું સારું અમને સપોર્ટ મળ્યો એમ. મારું નામ નીલોફર ઇકબાલભાઈ શેખ.